લખતર તાલુકાના માલીકા ગામેથી ઝડપાયા પાંચ શકુન્યો. મલિકા ગામે તળાવની પાર ઉપર આવે રામાપીરના મંદિર પાસે તીન પત્તીના જુગાર રમતા પાંચ શકુન્યો ઝડપાયા. લખતર પોલીસના ખાનગી રહે બાતમીના આધારે કરવામાં આવી રેડ. રેડ દરમિયાન પાંચ જુગારીઓ તીન પત્તીનો જુગાર રમતા ઝડપાયા. લખતર પોલીસ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન મળી હતી જુગારની બાતમી. બાતમીના આધારે કરવામાં આવી હતી રેડ. પાંચ જુગારીઓ સાથે સત્તર હજાર પાંચસો સાઠના મુદ્દા માલ કર્યો કબજે. પકડાયેલા આરોપીને પોલીસ સ્ટેશન લાવી જુગાર એક્ટ મુજબ કરવામાં આવ્યો ગુનો દાખલ. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ગુનાખોરી દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે લખતર તાલુકાના માલીકા ગામે આવેલ તળાવની પાર ઉપર રામાપીરના મંદિર પાસે જુગાર રમતાની બામી મળતા લખતર પોલીસને મળતા લખતર પોલીસ પેટ્રોલિંગમાં હોવાથી ઘટના સ્થળે પહોંચી રેડ કરવામાં આવી હતી. ત્યારે રેડ દરમિયાન તળાવની પાર ઉપર રામાપીરના મંદિરના પાસે પાંચ જુગારીઓ રમતાઓનું સામે આવ્યું હતું. તેઓને લખતર પોલીસના હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ અજાણા, કોન્સ્ટેબલ સિસોદિયા અને જયદીપભાઈ સિંધવ દ્વારા પાંચ જુગારી પકડી પાડી સાથે સત્તર હજાર પાંચસો સાઠનો મુદ્દા માલ જપ્ત કરવામાં આવ્યો હતો. પકડાયેલા આરોપીને પોલીસ સ્ટેશન લાવી જુગાર એક્ટ મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવામાં આવી છે. જે પકડાયેલા આરોપી માંગ સલીમભાઈ ગનીભાઈ ખલીફા, ઉંમર વર્ષ ચાલીસ, રે માલિકા, શ્રવણભાઈ ઉર્ફે પાચો ગગજીભાઈ વંથલા, ઉંમર વર્ષ અઠ્ઠાવીસ, હિંમતભાઈ બાબુભાઈ મેટાલિયા, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રે માલિકા, જગમાલભાઈ ખેંગારભાઈ વંથલા, ઉંમર વર્ષ સત્તાવીસ, રે માલિકા, દિનેશભાઈ કમાભાઈ વંથલા જાતે ઉંમર વર્ષ અઠ્ઠાવીસ, રે માલિકાને પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. આ જુગારના ગુનાની તપાસ લખતર પોલીસ ચલાવી રહી છે. ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર.